નમસ્કાર મિત્રો, નવા વર્ષના યાને કે નૂતન વર્ષના સૌને મારા ખૂબ ખૂબ અભિનંદન અને આપનું આ નૂતન વર્ષ ખૂબ જ યશસ્વી, લાભદાયી અને સુખમય પસાર થાય એવી શુભેચ્છા છે. અને આ નવા વર્ષમાં મારી એક ગઝલ છે, ટાઇટલ છે સંઘર્ષમાં, કે કેટ કેટલાય દિવસો અમે વિતાવ્યા છે આ સંઘર્ષમાં, ને આજ આવ્યા છે સુખના દિવસો જરા હર્ષમાં. અને આજ અને આજ આવ્યા છે સુખના દિવસો જરા હર્ષમાં. ઉદાસી આવી, ગમ આવ્યો, ગુસ્સો આવ્યો, તોય ઉમંગની છોડો છલકાવી છે સૌ હૃદયમાં. તોય તોય ઉમંગની છોડો છલકાવી છે સૌ હૃદયમાં. અને એવું નથી એવું નથી કે નિરાશાના વાદળો ઘેરાયા નથી, છતાં નવા જોમનો ઉજાસ લઈ આવ્યા છીએ આ વર્ષમાં. કે નવા નવા જોમનો ઉજાસ લઈ આવ્યા છીએ આ વર્ષમાં. અને ભૂલો કરી તો અમે માફી માગી નમ્યા છીએ સૌના, કે સૌના હૃદયમાં ભળી ગમ્યા છીએ સૌના દિલમાં. ને અંતિમ શેર છે કે આ નવલું વર્ષ આવી વહી જવાનું આ સમયના પૂરમાં, તોય અમે તો સ્મિત રેલાવ્યું છે એના વહેણમાં. તોય તોય અમે તો સ્મિત રેલાવ્યું છે એના વહેણમાં. અને કેટ કેટલાય દિવસો અમે વિતાવ્યા છે સંઘર્ષમાં, ને આજ ને આજ આવ્યા છે સુખના દિવસો જરા હર્ષમાં, સુખના દિવસો જરા હર્ષમાં. Thank you.